જે જે આ તમે આજ રજૂઆત તો અમે બહુ ઘણા કરીશ આજ તમને લોકોને મીડિયોને એટલે બોલે તમે શૂટિંગ નજરે જો મોઢાથી વાતો અમે જે કરી છીએ એટલે કોઈ હાં એટલે અમારે આજ પરિસ્થિતિ જવું પડ્યું કે તમે આજ અને શૂટિંગ કરો કે આ પરિસ્થિતિ શું અમારી છે દસ વર્ષથી આની આ પરિસ્થિતિ સોમાસોભે દિવાળી જશે ને એટલે થીંગડા મારીને હમુઘર નાખશે સોમાસો લાનો રસ્તો કોઈ કાયમી માટેનો ઉકેલ નથી રજૂઆત કરો કમ્પ્લેટ લખાવો કોઈ એકાદ ટ્રેક્ટર નાખી દે કોઈને આવવું નથી જોવું નથી સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પ્લેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર અમે જોઈ સાહેબો છે અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે કોઈને સમય જ નથી કે આ લોકોનો એટલો બધો આ અને દશક ગામડાનો રસ્તો છે એટલો બધો ટ્રાફિક થાય છે એટલો બધો કે દરખેલાય ગાડી બોલાવી પડે ટ્રાફિક પણ રહ્યો ગયો કેટલા એમાં પડે ખાંડ થતા આખરે પડે આખડે અમે એમ વિચારી છે કે આ લોકોને એવું નક્કી કરીને બેઠા છે

ત્યાં લગીને આ પરિસ્થિતિ આવીને આવી છે ત્યાંથી જિલ્લા પંચાયત રોડ આવે એક કાકડી એક ખાડો જોવા નહીં મળે અને આ કોર્પોરેટર માં છે આ દસ વર્ષ ની પરિસ્થિતિ છે